નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આપણે તમે બધાની કોમેન્ટ હતી કે ભાઈ છ વારું જાય છે ભાઈ. જુઓ મિત્રો,
ગુજરા હે. વ્હીલ સ્લાઇડ આગા પાછા કરી શકો તમે. અહીંયા ઓઇલ બ્રેક ગોઠવી છે આપણે. ખાલી જરાક પંપ મારો એટલે ઓઇલ ખીલો થઈ જાય.
બરોબર છે.
ઓઇલ પંપ છે. એથી આપણે હાઇડ્રોલિક છાતી છે ને, અહીંયા આવો.
આઈડોલ
જો આ પંપ ચેક મૂકેલો છે, હાઇડ્રોલિક પંપ છે ને, એથી આ હાઇડ્રોલિક ઊંચા નીચી થાય છે. અત્યારે મારે ત્રીસની જારીએ છે, બરોબર?
એટલે ટૂંકમાં જારી બધી ફેરફાર થઈ શકે એવું જ ને?
ફેરફાર થઈ શકે. ચોરસો મૂક્યો, એમાં વ્હીલ આગળ પાછળ કરી શકો તમે.
બરોબર છે,
આ ડીઝલની ટાંકી છે સીટ પાછળ. પછી અહીંયા જો નરખીને તમે અહીંયા ઓઇલની ટાંકી ઓઇલ પંપ માટે મૂકી છે, એમાં પાંચ લીટર ઓઇલ હમાય છે, બરોબર? હવે આ બાજુ આવો. જેમ મોટા ટ્રેક્ટરમાં હાઇડ્રોલિકનું ઊંચા નીચું કરવા માટે અહીંયા એના માટે લીપ મૂકેલી છે. બધી નળીઓ અહીંથી કંટ્રોલ થાય છે. આ અતુલ શક્તિનું એન્જિન છે, દસ હોર્સ પાવરનું.
બરોબર.
હાંકવામાં કાંઈ વાંધો છે નહીં, બરોબર?
એટલે
અહીંયા તપે નહીં એના માટે ફેશનનું પતરું મૂકી દીધું અને સનેડાનો શો આવે. લાઇટિંગ છે, મેગ્નેટિંગ વાળું, અંદરથી લાઇટ રાતે આંખ હોય તો કંઈ વાંધો નહીં. હવે અમારા જિજ્ઞેશ દાદા હેન્ડલ મારશે. હાલો જિજ્ઞેશભાઈ, બધાને હાંકીને બતાવી.
ભાઈ આવો જુગાડ ભાઈ તમે ક્યાંય જોયો નહીં હોય મિત્રો. જો આ પેલું છે આપણા ગુજરાતમાં, જોઈ લેજો ભાઈ. ઓલા મોટા તો બનાવતા હોય ભાઈ, પણ આવું ક્યાંય જોવા નહીં જડ્યું હોય તમને. હાવ નાનું છે ભાઈ. અને કિંમત બીમતમાં તો ભાઈ આપણે આગળ તમે વિડીયો જોતા રહેજો, બધું કહેવામાં આવશે. અને ભાઈ ટેસ્ટિંગ કરીને બતાવીએ હમણાં, હેન્ડલ મારે છે, જોઈ લેજો ભાઈ. મિત્રો હાવ શું કહેવાય, ગાર હોય તો ગમે એવું નીકળી જાય છે ભાઈ. અને બહુ સરળતાથી કામ કરે. અને ભાઈ ત્રણ લીટરમાં આખો દી ધુબાકા મારે છે ભાઈ. જુઓ તમે,
જિજ્ઞેશભાઈ હેન્ડલ મારે અમારું.
જોઈ લ્યો મિત્રો. ભાઈ આપણે જો હમણાં ટેસ્ટિંગ થઈને દેખાડીએ ભાઈ, જોજો. જુઓ મિત્રો, આ બધું હાંકી નાખ્યું છે ભાઈ. ત્રીસની જારી હાલે ભાઈ, હમણાં તમને વીસની જારીએ પણ કરીને બતાવશી ભાઈ આગળ બીજો વિડીયો. રિવેસ બીવેસ હાલે બધો, આખો વિડીયો જોજો ભાઈ. વધુ બધું શેર કરો ભાઈ.
બહુ કામકાજ સારું છે ભાઈ. તમને સાથી આંકવાનું પણ રિઝલ્ટ તમને મેં બતાવ્યું. અત્યારે દવા છાંટવાનું રિઝલ્ટ પણ આવે છે મિત્રો. જુઓ તમે સનેડાનું કામકાજ છ છ વારું એકારે જાય છે મિત્રો. જુઓ જુઓ મિત્રો, વધુ વધુ શેર કરો મિત્રો, કોઈને સનેડો લેવો હોય તો ભાઈ જોઈ લ્યો. અને વારવામાં બહુ સરળતાથી છે, તમને હમણાં રિઝલ્ટ પણ બતાવું મિત્રો. જુઓ તમે, બહુ ભાગે છે એટલે આપણે એને હાલી નથી શકતા ભાઈ એટલું. જુઓ, કોઈ પણ મિત્રોને મિની સનેડો લેવો હોય તો જોજો ભાઈ, જુગાડ છે આ. સનેડાનું રિઝલ્ટ બતાવો આપણે ભાઈ, ખેતરમાં લાઈવ અત્યારે ચાલે છે. આપણા આગલા વિડીયોમાં તમારી બધાની કોમેન્ટ હતી ભાઈ, તમને રિઝલ્ટ બતાવો મિત્રો. આમ જુઓ ફૂલ ગારો હોય પણ ક્યાંય સનેડો ખૂજતો નથી, સરળતાથી ચાલે છે. જુઓ મિત્રો, નાના છોકરા પણ નિશાળે પણ જુઓ નિશાળના કપડાં પહેર્યા છે અત્યારે, એ પણ હાંકી શકે છે મિત્રો, ગમે પણ હાંકી શકે. જુઓ સક્સેસ છે મિત્રો. જુઓ વારવા બારવામાં હમણાં તમને બતાવું મિત્રો, વાર્તા માટે નહીં આવડે, એ નિશાળીઓ છે એટલે હમણાં બતાવું મિત્રો તમને. ડ્રાઈવર બદલાવવો પડે મિત્રો, કેમ કે એને આવડતું નથી ઓલાને. જોજો તમે, રિવર્સ પણ હાલશે મિત્રો, હાઇડ્રોલિક વાળું છે, જોઈ લ્યો. ન્યા ન્યા વરી જાય છે, વરી ડ્રાઈવર બદલાવો જો છે.
પણ આમાં જુઓ કેટલા સરળતાથી આપણે દવા છાંટીએ જુઓ મિત્રો એકારે. નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો જુઓ મીની સનેડો લઈને આવ્યા એ ભાઈ, દેશી જુગાડ છે ભાઈ. જુઓ હજી તો મિત્રો બને છે, આપણું અડધું કામ થયું છે ભાઈ. હજી મોડિફાઈ કરવાનું બાકી છે, આપણે હાઇડ્રોલિક વાળું કરવાનું છે, કામ ચાલુ છે ભાઈ આપણું અંદર અહીંયા. પણ તમને ખેડૂત મિત્રોને જાણકારી માટે મેં કીધું વિડીયો બનાવી લઈ. સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, બીજો પણ મોડિફાઈ વાળો વિડીયો આવશે. જુઓ તમે એન્જિન ભાઈ ઓલું છે બાસપા રિક્ષાનું આવે એ રેલવેશન કઈ પણ ટાયર જુઓ તમે. ગમે એવો ગારો હોય તો મિત્રો ટ્રેક્ટર ચાલુ જાય છે, બ્રેક બ્રેકને કામ ચાલુ છે ભાઈ. આખો બનશે પછી બીજો વિડીયો આવશે. જુઓ મિત્રો, જુઓ મિત્રો કામ અધૂરું છે ભાઈ. જુઓ હજી.